વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખના એ નિવેદનના મામલે આરપી પટેલના સમર્થનમાં હવે alpeshkathiriya આવ્યા હોવાની વાત એ સામે આવી રહી છે.
આજના યુવાનોમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લગ્ન પછીના ફેમિલી પ્લાનિંગમાં નો ચાઇલ્ડ વન ચાઇલ્ડની પોલિસી, જે કોઈ પણ સમાજના આગેવાનો ખુલીને બોલતા નથી, ત્યારે આરપી પટેલે ખુલીને આ બાબતે ચર્ચા કરી છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. આ મુદ્દાઓ ઉપર કોઈ પણ કુટુંબને એવો ફોર્સ ના કરી શકાય કે એટલા બાળકો આપણે કરવા જોઈએ. સમાજની વાત કરીએ તો પાટીદાર સમાજની અંદર જે પહેલાં આગળની પેઢીને જે બાળકો હતા, અત્યારની પેઢીએ બાળકો નથી. તો બાળકો કોને કેટલા પેદા કરવા એ વ્યક્તિ, કુટુંબ નક્કી કરતા હોય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે જે નિવેદન આપ્યું હતું તે નિવેદનને હવે સમર્થન મળી રહ્યું હોવાની વાત સામે આવી રહી છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખના એ નિવેદનના મામલે એ આરપી પટેલે 3 થી 4 બાળક પેદા કરવાની જે વાત કરી હતી તેના સમર્થનમાં હવે નિવેદનો સામે આવી રહ્યા છે. કચ્છના nakhatrana માં કડવા પાટીદાર સભ્યોની બેઠકમાં આ નિવેદન આપ્યું હતું. આરપી પટેલના સમર્થનમાં હવે alpeshkathiriya આવ્યા હોવાની વાત એ સામે આવી રહી છે. તો બીજી તરફ નો ચાઇલ્ડ વન ચાઇલ્ડને લઈ કથિરિયાએ સૌથી મોટું નિવેદન પણ આપ્યું છે. સાથે સાથે આવા મુદ્દે કોઈ સમાજના આગેવાનો ખુલ્લીને ન બોલતા હોવાની વાત કથિરિયાએ કરી છે. અને જ્યારે આરપી પટેલે આ ખુલ્લીને વાત કરી છે, ખુલ્લા મંચ પરથી, સ્ટેજ પરથી વાત કરી છે, ત્યારે એમને અભિનંદન આપ્યા છે કથિરિયાએ. અને એવું પણ કહ્યું છે કે જો બાળકો ઓછા હશે તો આવનારા સમયમાં તકલીફ પડવાની છે. આ પ્રકારની વાત alpeshkathiriyaએ કરી છે. સાથે જ એવું કહ્યું કે 20 વર્ષ પહેલા હિન્દુ સમાજની વસ્તી કેટલી હતી અને આજે કેટલી છે તે જોવી પણ ખૂબ જરૂરી છે. આ પ્રકારની વાત alpeshkathiriyaએ કરી. પાટીદાર સમાજની પહેલાની પેઢીએ બાળકો કેટલા અને આજની પેઢીએ બાળકો કેવા કેટલા, આ પ્રકારની વાત પણ alpeshkathiriyaએ કરી છે. અને સાથે જ કુટુંબોએ એ વિચારવાનું છે અને બાળકો કેટલા પેદા કરવા એ કુટુંબ અને બે માણસો નક્કી કરે છે. આ વાત એ alpeshkathiriyaએ કરી છે. સાથે સાથે સૌથી પહેલું જો નિવેદન આવ્યું હોય તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ એ R.P Patel છે, તેમનું નિવેદન સામે આવ્યું હતું અને તેમણે એ પણ વાત કરી હતી કે પાટીદાર સમાજને સૂચક નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે 2 થી 3 બાળકો પેદા કરવા જોઈએ, જેથી કરીને આપણી વસ્તી જે છે તે થોડી મજબૂત રહે. સાથે જ આરપી પટેલના એ હવે સમર્થનમાં લોકો આવી રહ્યા છે. સાથે જ અલ્પેશ કથિરિયાનું સૌથી પહેલું નિવેદન સામે આવ્યું. પહેલા અલ્પેશ કથિરિયાને સાંભળીએ કે જેણે આરપી પટેલના સમર્થનમાં આવીને શું કહ્યું.
આજના યુવાનોમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લગ્ન પછીના ફેમિલી પ્લાનિંગમાં નો ચાઇલ્ડ વન ચાઇલ્ડની પોલિસી જે ઘડી રહ્યા છે, તો જેનાથી કુટુંબ વ્યવસ્થાનો નાશ થશે, સભ્ય સમાજનું બળ ઘટશે, સમગ્ર હિન્દુ સમાજ માટેનો ખતરો છે.
દરેક બાબતે ચર્ચા વિચારણા થતી હોય છે, પરંતુ આવા મુદ્દાઓ પર કોઈ પણ સમાજના આગેવાનો ખુલીને બોલતા નથી. ત્યારે આરપી પટેલે ખુલીને આ બાબતે ચર્ચા કરી છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. આ મુદ્દાઓ ઉપર કોઈ પણ કુટુંબને એવો ફોર્સ ના કરી શકાય કે એટલા બાળકો આપણે કરવા જોઈએ, પરંતુ બાળકો ઓછા હશે અથવા બાળકો નહીં હોય તો ભવિષ્યમાં શું શું થશે, કેવો ખતરો ઊભો થવાનો છે, એની બાબતની ચિંતાને મનન અત્યારથી એટલા માટે થવું જોઈએ કે 25-50 વર્ષ પછી ભવિષ્યમાં સમાજને, હિન્દુ સમાજને કે કોઈને આ તકલીફ ન પડે. ચોક્કસ આંકડો અત્યારે આપણી પાસે ઉપલબ્ધ નથી, પણ આંકડાકીય રીતે જઈએ તો સમજો કે આજે 20 વર્ષ પહેલા હિન્દુ સમાજની વસ્તી હતી, એનાથી વસ્તી ઘટી છે. બીજું, સમાજની વાત કરીએ તો પાટીદાર સમાજની અંદર જે પહેલા આગળની પેઢીને જે બાળકો હતા, અત્યારની પેઢીએ બાળકો નથી કરતી, તો એની સંખ્યા ઘટી છે, માળખું ઘટ્યું છે. ઘણા પ્રશ્નો પણ એવા છે, બેરોજગારી છે. આ સમયમાં વધારે બાળકો હોય તો એનું શિક્ષણ છે, એનું આરોગ્ય છે, એનો ખર્ચો છે, એની જે જીવનભર એને જે આખી ખર્ચ કરવાનો છે કુટુંબ વ્યવસ્થાનો, એનો પણ લોકોને અગવડતા પડતી છે. તો એ માટે કુટુંબે પણ વ્યવસ્થા અગાઉથી થાય એ માટેનું એડવાન્સ પ્લાનિંગ કરવું.
સાહેબ, બીજું કે ત્રણ ચાર બાળકો પેદા કરવા જોઈએ, એને લઈને બોલ્યા છે, તો કેટલું આ યોગ્ય છે?
જો બાળકો કોને કેટલા પેદા કરવા એ વ્યક્તિ કુટુંબ નક્કી કરતા હોય છે અને એ બે માણસનો વિષય છે, પણ એના બાબતે સલાહ કરતા સુચાવ એવો હોવો જોઈએ કે વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડથી શું શું ખતરા ઊભા થાય છે.
તો જે પ્રકારે અલ્પેશ કથિરિયાએ વસ્તીને લઈને પણ વાત કરી છે, હિન્દુ સમાજને લઈને પણ વાત કરી છે, સાથે સાથે આરપી પટેલનું જે નિવેદન છે તે નિવેદનને લઈને પણ તેને વાત કરી છે. અને જ્યારે એમને પૂછવામાં આવ્યું કે આ પ્રકારનું એક નિવેદન આરપી પટેલે આપ્યું છે એને લઈને તમારું શું કહેવું છે, તો સીધો જ એમનો એવો જવાબ હતો કે આ પ્રકારની વાત કોઈ પણ સમાજના આગેવાનો એ ખુલ્લા મંચ પરથી કે સ્ટેજ પરથી નથી કરતા, જેથી કરીને આ પ્રકારની વાત અત્યારે વાયુવેગે ફેલાય છે. પરંતુ એના સમર્થનમાં alpeshkathiriya આવ્યા છે અને અલ્પેશ કથિરિયાએ એવું કહ્યું છે કે આરપી પટેલે જે વાત કહી છે એની સાથે સહમત છું અને સાથે જ અભિનંદન એ આપું છું કે આ પ્રકારની વાત સમાજના એક આગેવાન કે જે સ્ટેજ પરથી લોકોને ટકોર કરીને કહે છે કે આ પ્રકારની વાત એ મનની વાત એ લોકો સામે મૂકી અને 2 થી 3 બાળકો જે પેદા કરવાની વાત છે તેને લઈને અત્યારે ગુજરાતમાં ચર્ચાએ જોર પકડ્યું છે. આખી આ વાતને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો અને તમને શું લાગે છે આ આરપી પટેલે જે નિવેદન આપ્યું છે તેને તમે કેવી રીતે જુઓ છો એ પણ કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.